જય શ્રી કૃષ્ણ. ભાન ભૂલી બેનડી મનમાં અતિ હરખાય, વાટ જોતી એના વીરની એ દોડી બારણે જાય, એ દોડી બારણે જાય. એ રક્ષાબંધન આવી, વીરાની યાદ આવી, બેની દોડી પિયરિયામાં જાય છે. રક્ષાબંધન આવી, વીરાની યાદ આવી, બેની દોડી પિયરિયામાં જાય છે. વીરો છે બહુ વાલો, બેનીને લાગે પ્યારો, બેની હરખે પિયરિયામાં જાય છે. વીરો છે બહુ વાલો, બેનીને લાગે પ્યારો, બેની હરખે પિયરિયામાં જાય છે. રક્ષાબંધન આવી, વીરાની યાદ આવી, બેની દોડી પિયરિયામાં જાય છે. કુમકુમ તિલક કરે એને ચોખલીએ વધાવે, બેની વીરાને વારી જાય છે. કુમકુમ તિલક કરે એને ચોખલીએ વધાવે, બેની વીરા વારી વારી જાય છે. રક્ષાબંધન આવી, વીરાની યાદ આવી, બેની દોડી પિયરિયામાં જાય છે. દીવડે આરતી ઉતારે, એના મીઠા મોં કરાવે, પ્રેમ કેરા તાતણીએ બંધાય છે. દીવડે આરતી ઉતારે, એના મીઠા મોં કરાવે, પ્રેમ કેરા તાતણીએ બંધાય છે. રક્ષાબંધન આવી, વીરાની યાદ આવી, બેની દોડી પિયરિયામાં જાય છે. હાથે રાખડી બાંધે, વીરાની રક્ષા માંગે, રક્ષાબંધન ભાઈ બહેનનો તહેવાર છે. હાથે રાખડી બાંધે, વીરાની રક્ષા માંગે, રક્ષાબંધન ભાઈ બહેનનો તહેવાર છે. રક્ષાબંધન આવી, વીરાની યાદ આવી, બેની દોડી પિયરિયામાં જાય છે. બેની વીરાની જોડી એને કોઈ ન શકે તોડી, નાનો દોરો અતૂટ બંધન બાંધે છે. બેની વીરાની જોડી એને કોઈ ન શકે તોડી, નાનો દોરો અતૂટ બંધન બાંધે છે. રક્ષાબંધન આવી, વીરાની યાદ આવી, બેની દોડી પિયરિયામાં જાય છે. માડી જાયો વીરો, બેનીને લાગે હીરો, બેની વીરો તો જગમગ થાય છે. માડી જાયો વીરો, બેનીને લાગે હીરો, બેનીનો વીરો તો જગમગ થાય છે. રક્ષાબંધન આવી, વીરાની યાદ આવી, બેની દોડી પિયરિયામાં જાય છે. બેની દોડી પિયરિયામાં જાય છે.